મોર્નિંગ મિત્રો, કેમ છો બધાય? તો આજનો વ્લોગ અટાણે સવાર સવારમાં ચાલુ કરી દીધો છે. વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને હાવ ઠંડુ વાતાવરણ થઈ ગયું, તો મોજ પડી ગઈ છે. અને અત્યારે જો આ બેન અમારા જઈ હોય તો એ ફોન લઈને જ બેઠા હોય. જો ફોન વગર એને જરી કંઈ હાલે નહીં. સવારમાં ઉઠે એટલે બરબારો ફોન, બીજી કાંઈ વાત નહીં. બહુ ડાગલા જ જોવાના. હવે ટીવી જલ્દી હમી કરાવી લે ને તો સારું, નકર આ હે ને ફોનમાં બધું પટાવી દે છે. અને ગેમના તો તમને હવે બતાડીએ તો ઢગલા જ કરી દે, નક્કી ના હોય કંઈ 30 ગેમું, કંઈક 35 ગેમું કાઢી કાઢીને કાયમી થાકીએ તો અહીંયા હાવ. અને જો આ લુગડા બધા ટીંગાડ્યા છે, ક્યાંય હુકાવાનો બે દી થયા ધોયા પણ હુકાતા નથી. ને હજી અહીંયા અડધા છે, હજી આમ અડધા ટીંગાય છે. હવે આમાં શું કરવું? હવે આ વરસાદ ચાલુ રહે છે, તડકો થતો નથી. 3 દિવસ થાય એમને વાતાવરણ છે. આ જુઓ તમે, ક્યાંય તડકો દેખાય છે. અને જો અહીંયા આ નળી છે ને રાખી દીધી છે મીઠું પાણી ભરવા હાટું, કારણ કે પાણીની બહુ તંગી છે. તંગી એટલે મોરું પાણી છે પીવું પડે, મીઠું પાણી આવતું નથી. અને અમારે અહીંયા નર્મદાની લાઈન તો છે પણ આવતી નથી. કારણ શું હોય એ કંઈ ખબર નથી હવે શું કારણે પાણી ના આવતું હોય. અને આ જો પટ્ટી લેવા ગયા હતા, કેમ પાછા આવ્યા?
ના, ઘેરે નથી, તાળા મારી ક્યાંક વયો ગયો.
એને જવાનું છે પ્લાસ્ટર કરવા. અને આજે વાતાવરણ વરસાદવાળું છે તો એ પ્લાસ્ટરવાળા કે કરવું છે, તો આ કે તો કરી નાખશે. મારે શું છે, ધોવાય તો એને તો કીધું તું ધોવા છે તો પછી
હું મેં બદલી નાખ્યું.
આમ જો ક્યાંય હાવ પવન એક તણખું હલતું નથી, એટલે આજની વરસાદ આવે એવી શક્યતા તો છે જ. અને આ જો કેવા અસલના ઝાડવા હાવ લીલા સમ જેવા થઈ ગયા છે હાવ, એને ગરમીમાંથી રાહત મળી ગઈ. અને આમ જો કેવા અસલના ફૂલ થઈ ગયા છે, તુલસીમાં પાસે કોરાઈ ગયા છે. અને અહીંયા ફૂલ અત્યારે ઉઘડા નથી, કાયમી અટાણામાં ઢગલો હોય, લાલ ને ગુલાબી ને પીરા ને ધોરા ને બધી જાતના છે. તમારે જોતા હોય તો મને કહેજો, તો હું તમને દઈ તો નહીં જાઉં પણ અહીંયા આવીને લઈ જાજો. અંદર બેનના ઉકારા થાય એટલે લગભગ પરમબેન ઉઠી ગયા હશે. ઉઠી ગયા હશે, હું ઉઠી જ ગઈ છે. આમ જો એ ઢીંગા ઉઠી ગયો મારો દીકો, હે એકલો એકલો રમતો હતો. તો બેન ઉઠી ગયા છે અને જો આ પ્લાસ્ટર વાળા નીકળી ગયા છે. અને લુગડા જો કેટલા ધોયા છે. આ ફોરમ બેનના એટલા લુગડા ધોયા અને અહીંયા છે એ હજી હું ધોઉં છું, હજી ધોવાના બાકી છે. અને હજી બતાડું તો હજી ઉપર આ સુકાય છે. જો અને હજી ઓલી કોર હુકાતા છે. એટલે બાયુનું એક જ કામ છે કાયમી ને કાયમી, બસ લુગડા જ ધોવાના. એટલે અમારે દેશી ભાષામાં લુગડા કહે, જો કે બધા કપડાં કહે, પણ અમે લુગડા કહીએ છીએ. અમને કપડાં બોલવું ફાવે નહીં. કપડાં બોલીએ ને તો એમ કે કે આ તો સિટીના માણસ છે, પણ અમે સિટીના નથી, એટલે અમે ગામડાના, એટલે લુગડા જ કહીએ. કીટ આવ્યા હે આંગણવાડીમાંથી, ખુશીને નથી આવ્યા. જો કે આ પછી અમારા મોટા બાપાની છોકરીઓ હતી, એનો વજન ઓછો છે, એટલે આંગણવાડીમાંથી આ કંઈક વજન ઓછો હોય ને એક મહિના સુધી આ ખાવાના એટલે વજન વધી જાય. પણ એની છોકરીઓ ખાતી નથી, તો એ કે તમે મોટા ખાઈ જાજો. મોટાનો તો વજન જો કે આમાં લાગે નહીં, વજન વધે તો મારે તો નથી વધારવો, જો હું તો એટલી જાડી સૌ જ. પછી વધારે જાડી થાય તો પછી ક્યાંય હમાય નહીં, પછી ખોટી ગાડી હાટું રિક્ષા લેવી પડે. તો એના કરતાં વધારે બિસ્કિટ ના ખવાય. અને જો કે મને હું બિસ્કિટ ખાઉં છું એટલે મને દુખે પેટમાં, એટલે પછી બિસ્કિટ નથી ખાતી. બહુ ખાય તો એકાદું ખાવાનું હોય શાકવા પૂરતું. બિસ્કિટ અસલના છે, કાજુ બદામ નાખેલા. તો ઓયલા છે કેવા કંઈક કે શું કહેવાય, નાન ખટારી, આ નાન ખટારી જેવા બિસ્કિટ છે. પોપટને ટીંગાડ્યો છે, બહુ ઉપર ટીંગાડ્યો છે. મેં એટલા ઉષા હાથ કર્યા તો અહીંયા માનાનો પોપટનો સીન આવે છે. હા, ઉપર આમ જ્યાં ઝુમર ટીંગાડવાના હોય ને ત્યાં પોપટને ટીંગાડ્યો છે. હવે ત્યાં સેટ તો આપણાથી કાંઈ નખાય નહીં ખાવાનું. એ આ મોટા છે બે ભાઈઓ, એ નાખે તો થાય, બાકી અમારા બાયુના તો ત્યાં હાથ પોતે જ નહીં. આમ જો મારો હાથ કેટલો લાંબો છે, ત્યાં સાઈડ પોપટ દેખાય છે. તો એ તમને દેખાય. ભાઈની જો વિડીયો લબાસો નાખવા આવી ગયા છે અને લબાસો ત્યાં ઉપર બહાર ખુલ્લું છે, એના ભાગમાં મેળી ઉપર આવ્યું છે. જો સોનલ મેળી ઉપર જાય છે, લબાસો બધો લબાસો મેળી ઉપર બધો નાખે છે. કારણ કે જો કાલ ચીઠી નાખી હતી કે એમાં બે ભાઈઓને કી ભાગમાં આવે, તો રવિભાઈને એને મેળી ભાગમાં આવી છે ને ધમાભાઈને નેઠિયા ભાગમાં આવ્યું છે. એટલે અટાણે બધું એ કબાટને બધું ફેરવતા હતા નટનો લબાસો હારવાનો છે બધો. પાછું ચાલુ કરી દીધું છે. અને જો હું તમને તેથી ફૂલ બતાડતી હતી, એ ફૂલ પાછા ઉગડી ગયા છે. તડકો નીકળો એટલે તડકા વગરના એ કરમાઈ જાય છે અને આપણે કરમાઈ જાય છે, કારણ કે તડકા વગર આપને મેળે આવે નહીં અને તડકો તો જોઈએ જ. તો આમ વાતાવરણ તમને બતાડું, જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વાદળા હજી એવા ને એવા જ છે, તડકી જરીક આવે ને ઘડીક ના આવે, તો એ કપડાં તો સુકાય જ છે. વિડીયો અહીંયા જ પૂરો કરીએ, કારણ કે લુગડા હજી ધોવાના બાકી છે, તો તમે કોઈ ધોવા આવશો નહીં. તો બધાને જય માતાજી.